કેન્સર જેવા કેન્સર મટાડ્યા છે. અઢાર અઢાર વર્ષે દીકરા આપ્યા છે.
હા હા
બુદ્ધ ભગવાનની હાલમાં મારી આગળ મૂર્તિ પડી છે હજારો વર્ષ પહેલા.
હા
એ બે મૂર્તિઓ મારી આગળ છે. એક તમને રૂબરૂ આ ભાઈ દેખાડશે.
હા
અને આનો ઇતિહાસ નવનાથ સાથે જોડાણેલો છે.
હા
પછી બીજા નંબરમાં વલભીપુરારે જોડાણેલો છે.
હા
જો મહ નિહરે તો પાંચ રૂપિયાની મીઠાની કોથળીમાં મહ મટી જાય.
ઓહ, મીઠાઈની માનતા અને ભાઈ મીઠાઈ આ રીતની માનતા લઈને આવે છે. અને ભાઈ જો ધારા કામ થાય છે. જો જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજા. નવા બ્લોગ છે આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. સરસ મજાની આપણે જો ભાઈ જગ્યાએ આવી ગયા છે ભાઈ ચોગટના ઢાળ આગળ. માત્ર ચોગટના ઢાળની પાસે મારા વાલા ડુંગરો છે, ત્યાં ધુંધલીમલ દાદાનું મંદિર છે. એનું જે તપસ્યા અને ભાઈ એ રીતના મંદિર છે ધુંધલીમલ દાદાનું, જે પેલા અમારા ઘણા વર્ષો પેલા અમારા વલભીપુર જે વળા ગામ કહેવાતું ને જે વલભી નગરી કહેવાતી, તેના એ ધુંધલીમલ દાદાએ ભાઈ એ વલભીપુરને મારા વાલા ડટણ પટણ કરી નાખ્યો ને ભાઈ સરસ મજાનો એનો ઇતિહાસ છે, તો તમને ખબર જ હશે. તો ચાલો એ ધુંધલીમલ દાદાને તમને દર્શન કરાવીને, સરસ મજાની જગ્યા છે તો સરસ મજાનું મંદિર છે, ચાલો તમને દર્શન કરાવી. ગણપતિ બાપાનું ભાઈ ધુંધલીમલ દાદાના દર્શન કરાવવાના છે. જો આ છે ભાઈ ધુંધલીમલ દાદા, દર્શન કરી લો. જોઈ લો, કારણ કે ભાઈ મીઠા મીઠા એને એ રીતના ભાઈ માનતાનું લઈને આવે છે ને ભાઈ, હજી સુધીને ભાઈ કોઈ ખાલી હાથે ગયા નથી ને ભાઈ. ચાલો તમે દર્શન તો કરી લીધા, પણ હવે બે વાતો આપણે જે દાદા આગળથી આપણે અહીંયા ભાઈ જગ્યાનું મારા ઓલા બધું ધ્યાન રાખશે ને ભાઈ આ બધું કર્યું છે ને ભાઈ ચોવીસે કલાક અહીંયા રહેશે. આપણે એના કરતા બે વાતો જે ઐતિહાસિક હોય જાણીએ ભાઈ, બે વાતો આપણે જે આની રહસ્યમય વાતો છે, બે વાતો આપણે જાણવી. આપણે શું કહે છે દાદા આપણે Dhundhlinath મહાદેવ માટે આપણે તમે?
Dhundhlinath એક સંત થઈ ગયા.
બરોબર.
એમ નવનાથ છે એમ Dhundhlinath આનું નામ છે અહીંયા.
હા,
બાકી કચ્છમાં જાઓ એટલે આનું નામ ધોરમનાથ છે.
ધોરમનાથ.
હા, અને આનો ઇતિહાસ નવનાથ સાથે જોડાણેલો છે.
હા
પછી બીજા નંબરમાં વલભીપુરારે જોડાણેલો છે.
હા હા
આવો ઇતિહાસ એટલે એક સનાતન ધર્મના બધા પાયા છે.
બરોબર.
પણ સનાતન ધર્મના પાયાને આ દબી દીધું કે દાટી દીધું, આજ સુધી કોઈને આનો ખ્યાલ નથી.
સાચી વાત, ખ્યાલ નથી.
સમજાણ? આ આ બધા આપણા પાયા છે નાથ સંપ્રદાય.
બરોબર.
નવનાથ, સિદ્ધ ચોરાસી, બાવન દ્વારા, ચોસઠ જોગણી, આ ટોટલી વસ્તુ એક નાથ સંપ્રદાય બનાવે છે.
હા હા
એટલે નાથ સંપ્રદાયના ગુરુનો આદેશ પ્રમાણે આ વસ્તુ ઉત્પન્ન થાય છે. અને આ જે વસ્તુ છે એ મને ખુદને, હું નકર સાત ગામનો વેપારી હતો, કપાસનો વેપાર, ચણાનો વેપાર, આ બધો વેપાર હતો, પણ મને હુજેલું કે મારા ગુરુ હારે હું ભણતો ભણતો અહીંયા આવેલો ત્રિલોકનાથ બાપુ હારે, ત્યારનું મને આ હુજેલું કે અહીંયા કંઈક કરી બતાવવું છે.
હા બરોબર. હા
એ પાછો નહીં કોઈ સાથે માગીને, એ વાત નહીં, એકલા હાથે જે હામું આવે એ જ લેવાનું, બાકી કોઈને સીંધવાનું નહીં કે કોઈ દિવસ હાથ લાંબો કરવાનું નહીં.
બરોબર. એકલા હાથે હાથ ફેલાવવાના નહીં. બરોબર.
આ પ્રતીક પાડ્યા પછી આશ્રમના જાગૃત થયું અને આ બધું વિકસવા મળ્યું અને પણ માણસો આવવા મળ્યા અને માણસોના ધાર્યા કામ અહીંયા થાય છે.
હા હા થાય થાય સો ટકા.
એ તમારે જો મહ નિહરે તો પાંચ રૂપિયાની મીઠાની કોથળીમાં મહ મટી જાય છે.
ઓહો, હજારોની દવા કરે તોય નથી.
હં હજી કાલનો જ દાખલો છે. કાલે એક બેન આવ્યા હતા ઢાઢવદલા, રાજગઢ હાહરે છે ને સોગઠની દીકરી છે પટેલ, એમને સુરતની અંદર પાંચ હજાર રૂપિયા મહ કાઢવાના કીધા હતા.
હા બરોબર.
પછી અહીંયા આવ્યા અને એ જ બેનને મેં ખુદ તમને કહું ભભૂત આપી દાદા નામની, અને એને બે થી અઢી મહિના કે બે મહિના થયા, દિવાળી દોઢ મહિનો થયો હજી, દોઢ મહિનાની અંદર મહ જેવું નામ નથી રહ્યું, જે કાલે આવીને માનતા પૂરી કરી ગયા.
હા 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 દોઢ. ઓહો.
હમ એટલે આ વસ્તુ એવી છે કે જો આને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમારા ગમે એવા કામ હોય એકસો ને દસ ટકા પરિપૂર્ણ થાય છે.
હા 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 સાચી વાત છે.
ગમે એવું કામ, હમ એવું નથી મહ, પણ ગમે એ હોય, કેન્સર જેવા કેન્સર મટાડ્યા છે, અઢાર અઢાર વર્ષે દીકરા આપ્યા છે, અને કોઈના હાથ પગ દુખતા હોય તો પણ મટાડ્યા છે.
હા હા કોઈ બી કોઈ બી. ઓહો.
કોઈ પણ વસ્તુ આપણા સંસારની અંદર, આ જીવનની અંદર જે કાંઈ કુદરતી જરૂર છે, જે કુદરતનો સાથ લેવો છે, એ આ દાદા પરિપૂર્ણ કરે છે એકસો ને દસ ટકા.
હા હા ભાઈ ભાઈ.
આ વસ્તુ બધી ધર્મની સમજવા જેવી, સત્ય સનાતનના પાયા છે.
હા હા
આ ઘણા કહે કે ડોશીમાં એ રોટલો ઘડીને દીધો, પણ એમ ડોશીમાં રોટલો ઘડે માતાજી ન થવાય.
સાચી વાત છે.
એ ડોશીમાં નહીં, એ કુંભારની દીકરી છે.
હા
એ દીકરી બાપુની શિષ્યા બની છે, બાપુની સેવા કરી છે, તારે એ ફળ પ્રાપ્ત થાય છે.
એ વાત સાચી. કારણ
રોટલા ઘડે માતાજી ન થવાય. આવી વ્યાખ્યાઓ બધી અમુક અમુક લોક વાક્યાઓ બહુ કલ્પિત છે.
કલ્પિત છે, કલ્પિત.
આવી વસ્તુઓ બહુ સમજવા જેવી છે. વલભીપુર હારે જ જોડાણેલું છે, પણ એ બધો અધર્મીઓનો નાશ કરવાની વાત થઈ હોય અને આ વલભીપુરનું ડટન સુપટન ને આવી બધી એની વાતો છે મૂળ તો.
હા હા હા
પણ હવે વસ્તુ તો આ ધર્મની હારે જોડાણેલી છે, આ નાથ સંપ્રદાયનું.
ના બધી અત્યારે વાત.
અને ભવિષ્યમાં પણ અહીંયા બૌદ્ધિક થઈ ગયા છે.
હા
બુદ્ધ ભગવાનની હાલમાં મારી આગળ મૂર્તિ પડી છે હજારો વર્ષ પહેલા. એ આ ભાઈ હમણાં તમને શૂટિંગમાં કરીને દેખાડશે.
બરોબર. હા
એ મૂર્તિ આ ડુંગરની ઉપર હતું આલેશાન મંદિર, બૌદ્ધનું હશે.
હા હા
એ બે મૂર્તિઓ મારી આગળ છે. એક તમને રૂબરૂ આ ભાઈ દેખાડશે.
હા, જો આપણે ભાઈ ડુંગરમાંથી જે બુદ્ધ ભગવાનની મૂર્તિ ભાઈ આવેલી છે, એ દાદા કેમ આપણે પૂંજારી દાદાએ કીધું કે ભાઈ બુદ્ધ ભગવાનની મૂર્તિ ભાઈ આવી છે પેલા હજારો વર્ષો પહેલાની, તો એ તમને મૂર્તિના દર્શન કરવાના કે ભાઈ આ ભાઈ ઐતિહાસિક બધું કહેવાય ને મારા વાલા, કે બધું જાગૃત પોતાના હાથેથી કરેલું છે બધું, અને આ બધું આ રીતના છે.
આ લોક થઈ.
તો ચાલો તમને મૂર્તિના દર્શન કરાવી. જો હવે ભાઈ જે મૂર્તિ છે, જે આપણે દાદાએ વાત કરી કે ભાઈ હજારો વર્ષો પહેલાની, ભાઈ આ રીતના ભાઈ સરસ મજાનો બગીચો છે ભાઈ, જગ્યા છે સરસ મજાની. જો અહીંયા બેઠવા માટે બાકડા અને ભાઈ જોરદાર જગ્યા છે મારા વાલા. જો અહીંયા અને ભાઈ જો જગ્યા છે સરસ મજાની, ઝાડવાનો પણ નજારો પણ એકદમ છે ને ભાઈ. આ ભાઈ જે ડુંગર છે, આ ડુંગરની ભાઈ ડુંગર નીચે જ જગ્યા છે. આ રીતની ભાઈ જગ્યા છે સરસ મજાની. પાણીની સુવિધા ભાઈ, ઝાડવાનું ભાઈ લોકેશન જોઈ સરસ મજાનું. હા ને ભાઈ બધી માનતા કરે છે ને ભાઈ શ્રદ્ધાથી ભાઈ સરસ મજાનું કામ થઈ જાય છે, બધાયનું માનતા કરી જાય છે. ને ભાઈ અહીંયા અનેક લોકો ભાઈ આવે છે ભાઈ દર્શન કરવા. ભાઈ આ ભાઈ પહેલાની ભાઈ રહસ્યમય કહેવાય ને કે ભાઈ ઐતિહાસિક પહેલાનું જેવું ભાઈ આ રીતના મંદિર છે ને ભાઈ. તો ચાલો તમે ભાઈ મૂર્તિના દર્શન કરી લીધા, કારણ કે ભાઈ હજારો વર્ષ પહેલાની બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. તો ચાલો આપણે પાછા જઈએ હવે. ને દાદા ભાઈ ઇતિહાસની વાત કરી ભાઈ મજા આવી ગઈ ને. વધારે ઇતિહાસ જાણવો તો ભાઈ સારો ટાઈમ લઈને આવવો પડે, કારણ કે ફૂલ ઇતિહાસ મારા વાલા દાદા આગળ છે. કારણ કે પહેલાનો જે ઇતિહાસ હોય એ દાદા કે ટાઈમ લઈને આવો એટલે ભાઈ આખો ઇતિહાસ કહીશું. તો આપણે આ ક્યારેક ફૂલ ટાઈમ હોય તો આપણે દાદા ગણે ભાઈ આપણે જે વલભીપુર વાળાનો છે અને જે ડટન પટન થઈ ગયેલો છે એ બધો ઇતિહાસ આપણે દાદા આગળથી ભાઈ સાંભળવાનો છે. એટલે ભાઈ નેક્સ્ટ ટાઈમ આપણે બ્લોગ સાઈન આપણે એ જ બનાવશું કે આપણે દાદા આગળ ઇતિહાસ જાણશું કે શું છે બધું અને શું હકીકત છે, શું સત્ય ઘટના છે, એ રીતનો આપણે બ્લોગ બનાવશું. અહીંયા જો આપણે પાણીનો પરબ પણ છે સરસ મજાનું. અહીંયા ભાઈ ઠંડી કોઠી ભાઈ મૂકેલી છે. તો ચાલો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈશું. મળીએ બીજા બ્લોગ સાથે. તો આવતી બધા મિત્રોને જય શ્રી રામ. ને આવા નવા બ્લોગ જોવો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. જય શ્રી રામ મારા વાલા.